હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી ટેસ્ટી એવો ફરાળી બદામનો હલવો, જે તમે એક વખત બનાવીને ખાશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. તો બદામનો હલવો બનાવવા માટે આપણે રેડીમેડ બદામનો લોટ આવે તે આપણે લીધેલો છે અને આ લોટ આપણે ઘરે એકદમ આસાનીથી બનાવી શકીએ છીએ. તેમની રેસીપી ઓલરેડી આપણે શેર કરેલી છે. તો બદામનો હલવો બનાવવા માટે ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં આપણે 6 થી 7 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા આપણે ઘી ગરમ કરવા મૂકી દીધેલું. હવે ઘીમાં એડ કરીશું આપણે 2 કપ બદામનો લોટ. તો 2 કપ બદામનો લોટ આપણે એડ કરી દીધેલો. હવે આપણે ઘી અને બદામને સરસ રીતે મિક્સ કરી લઈશું. મતલબ જ્યાં સુધી બદામનો લોટ ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવ્યા જ કરવાનું. તો આ હલવામાં હું ઘી થોડુંક ઝાઝું એડ કરીશ, તમને જેટલું પસંદ હોય એટલું તમે લઈ શકો. તો એકદમ રાબડાની જેવું આપણે બેટર રાખીશું અને ગોલ્ડન બ્રાઉન જેવો લોટ થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાનો છે. અરાઉન્ડ 6 થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે આ લોટને શેકવામાં. તો અહીંયા આપણો બદામનો લોટ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આવી રીતના કલર ચેન્જ થઈ જાય એટલે તેમાં પાણી એડ કરી દેવાનું. તો 1 કપ આપણે પાણી નાખીશું. 2 કપ બદામનો લોટ હોય એટલે 1 કપ આપણે પાણી નાખવાનું. તો થોડું થોડું કરીને મેં આખો કપ પાણીનો એડ કરી દીધેલો. ગેસ અત્યારે મેં ધીમો કરી દીધેલો. હવે આપણે હલવાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ સરસ રીતે થઈ જાય પછી આપણે ઉપરથી એડ કરી દઈશું ઇલાયચીનો પાવડર. એ પણ તમને જેટલો પસંદ હોય એટલો તમે નાખી શકો. ઉપરથી હલકી એવી ક્રશ કરેલી બદામ અને પિસ્તા આપણે એડ કરી દઈશું અને હલવાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે હલવો થોડો ઘાટો થઈ જાય પછી જ આપણે લાસ્ટમાં શુગર નાખવાની છે. તો અત્યારે હું અડધો કપ જેટલી શુગર નાખીશ, વધારે નહીં નાખું. તમને શુગર જેટલી પસંદ હોય એટલી તમે હલવામાં એડ કરી શકો. શુગર નાખીને હલવાને આપણે હાઈ ફ્લેમ પર હલાવીશું. જ્યાં સુધી હલવામાંથી ઘી થોડુંક સેપરેટ ન થવા લાગે ત્યાં સુધી આપણે હલવાને મિક્સ કરી લેવાનો. તો અહીંયા આપણો સરસ મજાનો એકદમ ઘાટો એવો હલવો થઈ ગયેલો અને ઘી પણ તેમાંથી સેપરેટ થવા લાગ્યો. એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ કઢાઈ ગેસ ઉપરથી નીચે લઈને એક બાઉલમાં હલવાને સર્વ કરી લઈશું. તો એકદમ ઓછા સમયમાં અને ખાવાની મજા પડી જાય એવો ફરાળી હલવો આપણો બની ગયો, જે તમે એક વખત બનાવીને ખાશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. અને બદામનો લોટ આપણે ઘરે એકદમ આસાનીથી બનાવી શકીએ છીએ. 1 કલાક માટે બદામને પલળવા મૂકી દેવાની, પછી પલળી જાય એટલે તેના ઉપરથી ફોતરા કાઢીને આપણે પંખાની નીચે બદામને થોડીક વાર સુકવવા મૂકી દેવાની. એટલે સુકાઈ જાય પછી તેમનો પાવડર બનાવી લેવાનો. તો પાવડર બનાવીને તમે આવી રીતના બદામનો હલવો બનાવી શકશો. તો અહીંયા આપણો સરસ મજાનો ગરમમાં ગરમ બદામનો હલવો બની ગયો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.